જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
adadiya બનાવવું ભાઈ, અને 500 ગ્રામ લોટ છે ને એનો ધ્રાબો દેવો.
એમ
ઘી ને દૂધ નાખી અને ધ્રાબો દેવાનો છે.
એમ ઘી ને દૂધ નાખવાનું?
હા, ઘી ને દૂધ.
એમ
આ અડધો કપ 500 ગ્રામ લોટ છે ને તો અડધો કપ દૂધ નાખ્યું.
અડધો કપ દૂધ અને એક ચમચી ઘી.
ને એક ચમચો, હા, એક ચમચી ઘી થીણો, બરાબર.
સરસ,
હવે આ ઓગળી જાય ને ગરમ થઈ જાય ને પછી એને ધ્રાબો દેવાનો છે.
બરાબર.
ને એમાં આ વસ્તુ નાખવાની છે, સૂંઠ છે, ગુંદ છે,
આ લોટ છે, બરાબર. પછી આ
એ સૂંઠ પાવડર છે.
સૂંઠ પાવડર, અડદિયામાં સૂંઠ પડે એમ.
હા, adadiya સૂંઠ પડે. હા, એ ગુંદ છે.
પછી આ એમ આ ગુંદ તો ઓલું તમે કાટલું બનાવ્યું હતું ને,
આ કાટલું બનાવ્યું હતું ને એ જ, પણ આમાં લોટ શેકાય જાય ને પછી નાખીશ.
એ તો તમે બતાવજો ને.
હા હા, હું પહેલાં તળતી નથી, ઘણા પહેલાં તળીને પછી નાખે, પણ હું લોટ શેકાઈ જાય ને પછી નાખું છું.
હમ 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 ઘી ને દૂધ ને બધું ગરમ થઈ ગયું,
હા, એ ઉકાળી દેવાનું, બરાબર.
સરસ. આમ તો હેલું લાગે જોઈએ તો આપણા મારાથી તો બને નહીં ભાઈ આ બધું.
હા, હેલું જ છે, કાંઈ નથી, પણ કાયમી કરતા એને કાંઈ અઘરું નથી.
ન કરતા એના માટે અઘરું છે.
હવે બે હાથે ભેગી કરીને પેલું મારી દે.
એને શું કહે, ધ્રાબો દીધો.
આને ધ્રાબો દીધો, આને 5-7 મિનિટ રાખીને ચારી ને પછી આગળ ઘી ગરમ મૂકીને કરી નાખીએ.
adadiya બનાવતા એટલે લોટ તો અડદનો જ હોય ને, કાંઈ
હા, અડદનો જ લોટ, અડધો 500 ગ્રામ લીધો હતો.
ચણાના લોટના કે થોડા adadiya બને?
એ મગજ બને ચણાના લોટના, મોહનથાળ, મગજ, મેસૂબ, એ બધા ચણાના લોટનો.
એવા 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 નામ લે મારે હું પછી મીઠી મીઠી વસ્તુનું નામ લ્યો તો પછી ખાવાનું મન થઈ જાય
પછી ચારવાનો ધ્રાબો દઈને ચારી નાખવાનો.
એમ.
અરે ઘણી થઈ.
હા.
એને ઘઉં ચારવાનો વાર છે, આ તો થોડોક છે એટલે ચાણી લીધી, નકર તમારે ઘઉં ચારવાનો વાર હોય ને એનાથી લઈ લેવાય.
ધ્રાબો કેટલી કેટલી વસ્તુમાં દેવાનો હોય?
જો મગજનો હોય, મોહનથાળનો હોય, અડદિયાનો હોય,
હમ હમ એમ એટલે આ ધ્રાબો દઈએ આપણે તો ધ્રાબો દઈએ તો એનાથી શું ફેર પડે એમ?
એ કણીદાર સરસ થાય, કણીવાળો. હા, નકર ચિકાસવાળો થાય.
અને નહીતર
આ કણીદાર સરસ.
બરાબર.
આનો લોટય જાડો હોય, કકરો હોય.
હા,
આ લોટે કકરો દરાવવાનો અને કણીવાળો હોય
વાહ વાહ.
અને એની કણી પડે. ચાદરિયામાં પણ એમ જ કરવાનું, દૂધનો અને ઘીનો ધરાબો દઈ રાખી ને ગોળ ઘીની પાઈ કરીને નાખવાનો.
ના, મેં કરી
એ શું હોય?
એ ઘઉં આ અટાણ કાચા ઘઉં હોય ને એને લોરું શેકી નાખે, લોરું શેકી ને એ ઘઉંનો દાણા કાઢે, એ ઘઉંના દાણા કાઢીને દળાવે કે મિક્સરમાં દરે ને પછી શેકાઈ ગયેલ ઘઉં હોય ને એને દળીને આવું હોય ને એ આવું જ લોટ રાખે, એ પણ કકરો.
હા, બરાબર બરાબર. હવે એમાં ઘી,
આમાં ઘી ગરમ મૂકું છું, જેટલો લોટ હોય ને એટલું ઘી નાખી દેવાનું.
એટલે જેટલો લોટ હોય એટલું જ ઘી. તો ઘીની અટકળ કેમ આવે? તમે માપીને નાખ્યું
આમાં જોઈને અટકરે નાખવું, જો આપણે લોટમાં જેમ થાય કે ઓછું પડે તો એકાદ ચમચી નાખી દેવાનું.
એમ? એમ એમાં કંઈ વાંધો ના આવે.
હા, ના પાછું એમ થાય કે હજી
એ ઘણા તો માપી માપીને કરતા હોય.
હા એ માપી માપીને કરીએ, પણ ડબ્બામાંથી ખબર હોય આપણે અટકરે કે આટલું આટલું જોહે.
એટલે તમે ઘણા ટાઈમથી બનાવતા એટલે તમને ખ્યાલ જ હોય કે આટલું ઘી થઈ જશે.
હા હા હા, ને ઘટે તો એકાદ ચમચી નાખી દેવાનું, બરાબર. વધે તો ગુંદ વધારે નાખી દેવાનો.
પછી તમે આ ઘી ગરમ કરીને એમાં લોટ મિક્સ કરી દીધો અને પછી શેકવાનો.
હા, એમાં લોટ મિક્સ કરી દેવાનો, શેકવાનો. લોટ બ્રાઉન થાય ને જ્યાં સુધી એકદમ સરસ શેકાઈ જાય ત્યાં સુધી શેકવાનો.
ગેસ ધીમો રાખવાનો કે ફાસ્ટ?
થોડીક વાર ફાસ્ટ રાખવાનો, પછી ધીમો કરી નાખવાનો. થોડોક અડધો શેકાઈ જાય ને પછી સ્લો રાખવાનો.
પછી આપણને ખબર કેમ પડે કે શેકાઈ ગયો લોટ?
સુગંધ આવે ને ગુલાબી થાય ને, આછો ગુલાબી થઈ જાય ને બદામી, એટલે શેકાઈ ગયો.
બરાબર.
એને છૂટું પડી જાય ઘી,
એમ
ઘી છૂટું પડે એટલે થઈ ગયો સરસ કહેવાય. જેમ શેકાવા માંડે ને એમ ફોરો ફોરો થતો જાય લોટ.
એમ તવી તો ફ્રી ચાલે.
હા, ઝારી પડવા માંડે છે.
ટૂંકમાં જેટલું ઘી લોટને પીવાનું હોય એટલું પી લે અને પછી ઘી છૂટું પડી જાય વધારાનું.
હમ ગુંદ નાખી દઉં છું.
એમ ગુંદામાં જ નાખી દેવાનું?
હા,
વાહ, અલગ તળીને નહીં નાખવાનું, જરૂર ન પડે.
ના બતાવી પડે.
ઘી છૂટું પડી જાય પછી આપણે એમાં ગુંદ નાખી શકીએ,
હા, લોટ શેકાઈ જાય ને
એટલે એ ઘીમાં જ ગુંદ
ફૂલી જાય.
ફૂલી જાય. વાહ, સરસ. ગુંદ તો જરૂરી છે ને અડદિયામાં.
હમ.
વાહ,
હવે ગેસ બંધ કરતો, બરાબર.
ગેસ બંધ કરી દેવાનો.
શેકાઈ ગયો ગુંદ.
પછી તો એ ગરમ ને ગરમ હોય એટલે એની મેળે મેળે થોડુંક તો પાછું શેકાઈ જાય.
તો ગુંદ ફૂલી ગયો એ આવી ને.
હવે ગુંદ મિક્સ થઈ ગયા પછી હવે સૂંઠ પાવડર નાખવાનો.
સૂંઠ પાવડર નાખી દો.
બરાબર. અડદિયાનો મુખ્ય મસાલો, બીજા કોઈ મસાલા નાખવાની જરૂર પડે જ નહીં.
હા, ઘરમાં જ નાખો, આવે મસાલા ઘણા નાખે ગંઠોડા.
હા, પણ આ adadiya સરસ મજા આવે ખાવાની.
હમ.
ઘણી વખત ઘણા લોકો એકદમ આમ ગરમ મસાલો ને એવું નાખી દે ને તો adadiya ખરેખર આમ કહેવાય મિષ્ટાન, પણ પછી લાગે તીખા.
બહુ મસાલા. લોટ શેકાઈ ગયો, બ્રાઉન થઈ ગયો.
સરસ મજાના adadiya બની ગયા ભાઈ. આને તો આમ ડબરો ભરી દીધો હોય તો બે બે ચમચી લચકો તરીકે ખાઈ શકાય.
લચકોય ખવાય, ખવાય.
આમાં જરા પણ ચિકાસ નથી. લોટ એકદમ સરસ બ્રાઉન કલરનો શેકાઈ ગયો છે. હવે એમાં
ખાંડ કરી દો.
ખાંડ ઉમેરવાની. એ કે છે ક્યારે નાખવાની, એટલે ભૂલી જાય.
બસ હવે નાખી દઉં. થોડોક આમ, હા, થોડોક ગેસ બંધ કરીને થોડોક ઠંડો થાય ને પછી નાખી દેવા.
એકદમ ગરમ હોય ત્યારે ખાંડ નહીં નાખવાની, થોડોક ઠંડો થઈ જાય પછી,
ના, થોડોક ઠંડો થઈ જાય ને તો બ્રાઉન થઈ ગયો, એકદમ થઈ ગયો ને.
હળવો હળવો ઠંડો થઈ જાય ને થોડોક, સાવ ઠંડોય નહીં ને સાવ ગરમ નહીં.
હમ. હમ. બહુ ઠંડો હોય તો પછી ચીકણો થઈ જાય લોટ. અડધો કિલો જ ખાંડ નાખવાની, બરાબર.
ખાંડ એટલે જેટલો જેટલો લોટ હોય એટલો જ ઘી અને એટલી જ ખાંડ.
હા હા, ખાંડ.
અડધો કિલો લોટ, અડધો કિલો ઘી ને અડધો કિલો ખાંડ.
હમ. એનો માપ છે.
ખાંડ આવે એટલે એમને થોડુંક ઠંડુ તો પડી જ જાય.
હમ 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 હમણાં ઠંડુ પડી જશે, ઠંડક છે ને શિયાળા જેવું, એટલે થોડોક ઠંડો થાય પછી વારી લેવાનો, બરાબર. જૂની પદ્ધતિ, પહેલાંની પદ્ધતિ આ જ છે દીકરા.
adadiya બનાવવાની
હમ.
પદ્ધતિ પ્રમાણે પણ ઘણા બજારમાં મળે એ adadiya તો એકદમ આમ
એ લોકો બહુ તેજાના નાખે છે, ગંઠોડા ને તજ ને તીખા તેજાના વધારે.
બહુ તીખા લાગવા માંડે. એ પછી જેને જેવું ભાવતું હોય એવું બનાવી શકાય.
એમાં કાજુ ને બદામ નાખે, પણ આપણા છોકરાઓ નથી ખાતા, નાખે.
પણ એ પછી લાંબો ટાઈમ ના રહીએ. અને આ કેટલો ટાઈમ બગડે નહીં?
આ adadiya બગડે જ નહીં, 6 મહિના સુધી કંઈ ના થતા ખવાય જાય.
એમ બગડે પેલા તો ખવાઈ જાય ભાઈ.